નમસ્કાર અ, મિત્રો, આજે તારીખ અ, સાત ત્રણ બે હજાર પચીસ. હું જિજ્ઞેશ પાનેલિયા, શ્રી એગ્રી બાયોટેકમાંથી, અમરેલી. અ, આજે આપણી સાથે એક ખેડૂત છે જે આપણી પાસે ટ્રીટમેન્ટ કરાવે છે એમના પાકોની. તો આવો એની સાથે વાત કરીએ કે એમને કેવું લાગે છે. અ, તમારું નામ?
જયેશ જયેશ લાઠિયા.
ગામ?
પ્રતાપગઢ,
તાલુકો?
તાલુકો લાઠી, અમરેલી.
જિલ્લો? ઓકે. તમને ટ્રીટમેન્ટ કરવામાં અહીંયાથી તમને કેવું લાગે છે એ અભિપ્રાય અ, તમે આપો.
ટ્રીટમેન્ટ કરવામાં જે જિજ્ઞેશભાઈ મને રેગ્યુલર સજેસ્ટ કરે છે, એમાં મોસ્ટલી ખોરાક ઉપર એ વધારે ધ્યાન આપે છે. કોઈ પણ પાકના ખોરાક જો મજબૂત હોય તો એને રોગ જીવાત ઓછી લાગે છે, એટલે ફર્ટિલાઇઝર ફર્ટિલાઇઝર મોટા ભાગે રેકમેન્ડ કરે છે.
ફર્ટિલાઇઝર. હા. હમ.
અને જે બધા હાઈ ટેકનિકલ અને ઇમ્પોર્ટ એક્સપોર્ટ ક્વોલિટીની બધી પ્રોડક્ટ હોય છે.
હા, બરાબર. હવે માનો કે આપણે ફર્ટિલાઇઝરનો સ્પ્રે કરીએ એના પછી જે તમારે છોડમાં જે કંઈ રિઝલ્ટ જોતું હોય એ તમને મળે છે?
હા, એકસો દસ ટકા રિઝલ્ટ મળે છે, કે બીજા જે લોકલ વોટર સોલ્યુબલને જે ખાતર હોય છે એના સોલ્યુબિલિટીમાં અને મતલબ એની ઓગળવાની રીત અને આ જે આઈસીએલના છે, ફર્ટિવિયા છે, એની જે ઓગળવાની સિસ્ટમ જોઈએ અને એની જેને સ્પ્રે જોઈએ, તરત જ નજરમાં દેખાય રિઝલ્ટ દેખાય.
હા, અને એકદમ પાણીમાં ઓગળી જાય છે ખરા?
હા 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 હા
ઓગળી જાય છે ને? બીજી વસ્તુ કે આપણે જે ટાર્ગેટે પહોંચવું હોય કે ભાઈ આટલું પ્રોડક્શન લેવું છે, તો આપણે એટલાય પહોંચીએ છીએ કે કેમ છે?
હા હા, એનાથી પ્લસ આવે છે, એનાથી પ્લસ એનાથી પ્લસ આવે છે.
એનાથી એનાથી પ્લસ સિવાય કે ઘણીવાર વાપ- વાતાવરણ આપણને નડતું હોય છે ત્યારે થોડું ઘણું આપણને પ્રોબ્લેમ થાય છે, પણ જનરલી પ્રોબ્લેમ બધાને હોય ત્યારે આપણને પ્રોડક્શન હાઈ મળે ત્યારે આપણને એમ લાગે કે ખર્ચો કર્યો એ આપણા માટે વસૂલ થાય છે કે નથી થતો?
હા હા. ના, થાય છે, થાય છે.
થાય છે. તો આવી તમે બીજાને ભલામણ કરશો ખરા કે અ, આવી રીતના ટ્રીટમેન્ટ કરી શકાય?
હા, સો ટકા, સો ટકા, સો ટકા, હા, કરી શકાય, કેમ નહીં.
હા, બીજું કંઈ તમારે કંઈ અ, ખેડૂતોના?
ના, ડૉક્ટર સાહેબ છે, હું હંમેશા એને ડૉક્ટર સાહેબ કહું છું, બરોબર? અને પાકના ડૉક્ટર છે એટલે એના એની પાસે હું પહેલી સલાહ લઉં છું.
આભાર જયેશભાઈ તમારો. ધન્ય.